ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, સંજય પીપાવતના જય શ્રી કૃષ્ણ. આપણે અગાઉ આઠમા ચેપ્ટર પછી નવમું ચેપ્ટર આપણે આવ્યા, વિદેશ વેપાર. વિદેશ વેપારની અંદર એની બ્લુ પ્રિન્ટ પ્રમાણે બોર્ડની પરીક્ષામાં 8 માર્ક્સનું આખું ચેપ્ટર છે કે જેની અંદર તમારે એક ઓબ્જેક્ટિવ સવાલ હશે, બબે માર્ક્સના બે પ્રશ્ન આપવામાં આવ્યા હશે અને 3 માર્ક્સનો એક પ્રશ્ન હશે. આમાંથી કોઈ શોર્ટ ક્વેશ્ચન 1 માર્ક્સનો અને 5 માર્ક્સનો પ્રશ્ન નથી, પણ ઓબ્જેક્ટિવ એક સવાલ, સેક્શન સીની અંદર બે સવાલ બબે માર્ક્સના અને સેક્શન ડીની અંદર એક પ્રશ્ન આપવામાં આવ્યો છે. આ ચેપ્ટરમાંથી ઘણું બધું અભ્યાસક્રમમાંથી રદ કરવામાં આવ્યું છે. જેટલું અહીંયા આપવામાં આવ્યું છે એટલો આપણે અભ્યાસ કરવાનો છે. તો સૌપ્રથમ વિદેશ વેપારની વાત આવે ત્યારે આંતરિક અને વિદેશ વેપાર કોને કહેવાય એ બંને વચ્ચે તફાવત જોઈએ. તો એ વેપાર એક એવી ધંધાકીય પ્રવૃત્તિ છે કે જેમાં ચીજવસ્તુ, સેવા, મૂડી, ટેકનોલોજી, બૌદ્ધિક સંપત્તિ વગેરેનો વિનિમય થાય છે. આ વિનિમયનો હેતુ મુખ્ય શું છે? તો કે આવક કે નફાની પ્રાપ્તિ કરવાનો. આમ વેપારના ભૌગોલિક દ્રષ્ટિએ બે પ્રકાર, એક આંતરિક અને વિદેશ વેપાર જોવા મળે છે. આંતરિક અને વિદેશ વેપાર વચ્ચે તફાવત જોઈએ. અહીંયા આ પ્રશ્ન પરીક્ષાની અંદર 3થી 5 માર્ક્સનો છે. તો અહીંયા 3થી 5 માર્ક્સમાં આપણે આ તફાવત જોવાનો છે. આની અંદર 2 માર્ક્સમાં પણ પૂછી શકે છે કે આંતરિક અને વિદેશ વેપાર વચ્ચે ભેદ સ્પષ્ટ કરો, તો તમારે અર્થ અને ઉદાહરણ આપવાનું છે ફક્ત 2 માર્ક્સમાં પૂછે તો. પરંતુ 3થી 5 માર્ક્સમાં પૂછવામાં આવ્યું હોય તો 3 માર્ક્સમાં આની અંદર આપવામાં આવેલા કોઈ પણ 5થી 6 મુદ્દા તફાવતના લખવાના છે પ્રસ્તાવના સહિત. ત્યારે 5 માર્ક્સમાં પૂછવામાં આવે તો પ્રસ્તાવના સહિત આની અંદર જે તફાવતના મુદ્દા આપ્યા છે 7 જેટલા, એ તમારે લખવાના રહેશે. તો સૌથી પહેલાં આંતરિક અને વિદેશ વેપાર તમે અગાઉ ભણી ચૂક્યા હશો. એનો અર્થ બિલકુલ સિમ્પલ છે કે દેશની સરહદની અંદર કરવામાં આવતી વેપારિક પ્રવૃત્તિને આંતરિક વેપાર અને દેશની સરહદની બહાર કરવામાં આવતી પ્રવૃત્તિને વિદેશ વેપાર કહેવાય. બીજું આપ્યું છે કદના આધારે તફાવત. તો આંતરિક વેપારનું કદ મર્યાદિત એટલે નાનું હોય છે, કારણ કે દેશની અંદર જ વેપાર થાય છે. જ્યારે દુનિયાના દેશો વચ્ચે વેપાર થતો હોય ત્યારે વિદેશ વેપારમાં એનું કદ આંતરિક વેપાર કરતાં વિશાળ હોય છે. બીજું આપ્યું છે વિવિધ ચલણો અને ચૂકવણીની પદ્ધતિઓ. તો આંતરિક વેપારમાં ચૂકવણીઓ પોતાના દેશના ચલણમાં દેશની એક બેંકમાંથી બીજી બેંકમાં કરવામાં આવતી હોય છે, જ્યારે વિદેશ વેપારમાં પોતાના દેશના ચલણને કોઈ સર્વસ્વીકૃત આંતરરાષ્ટ્રીય ચલણમાં રૂપાંતરિત કરવું પડે છે, જેના માટે હુંડિયામણના દરની જાળવણી તેમજ જે તે દેશના કાયદાઓની પરવાનગી મેળવવી જરૂરી બને છે.
વળી આયાતકારે તેમજ નિકાસકારે પોતાના દેશની બેંક પાસે ચૂકવણી કરવા માટે શાખનું પ્રમાણપત્ર એટલે કે લેટર ઓફ ક્રેડિટ પણ મેળવવું પડે છે. હવે વિવિધ ચલણો અને ચૂકવણીની પદ્ધતિ. જ્યારે આંતરિક વેપાર શબ્દ આવે તો એક બેંકમાંથી બીજી બેંકમાં ચૂકવણી કરવાની હોય તો એ બિલકુલ સિમ્પલ, કારણ કે દેશની અંદર ચલણ બદલાતું નથી, આસાનીથી વેપાર થાય છે. પણ જ્યારે વિદેશ વેપાર આવે એટલે બે દેશના ચલણો એક સરખા નથી, એટલે એ ચલણને તમારે રૂપાંતરિત કરવા પડે. તમારે ચૂકવણી કરવી હોય અમેરિકામાં તો રૂપિયા ન ચાલે, ત્યાં રૂપિયા આપીને ડોલર ખરીદવા પડે અને ડોલરમાં ચૂકવણી કરવી પડે અને સાથે જે તે દેશના કાયદા, પરવાનગી વગેરે મેળવવી પડે. એ શાખનું પ્રમાણપત્ર એટલે કે લેટર ઓફ ક્રેડિટ. આયાત અને નિકાસકારે એકબીજા ઉપર વેપાર કરવો હોય અને વિશ્વાસ દાખવવો હોય તો બેંક પાસેથી ચૂકવણી કરવા માટે પહેલાં તો લેટર ઓફ ક્રેડિટ મેળવવું પડે, જેથી બંને દેશ, બંને વેપારીઓ એકબીજાને અહીંયા પોતાની ક્રેડિટ કેવી છે એનું પ્રમાણપત્ર બેંક લખી આપે છે, જેને આપણે લેટર ઓફ ક્રેડિટ તરીકે ઓળખીએ છીએ. ઇન શોર્ટમાં કહીએ તો આંતરિક વેપારમાં આ વિવિધ ચલણ ચૂકવણી પદ્ધતિઓ સરળ છે, કારણ કે નાણું બદલાતું નથી. જ્યારે દુનિયાના દેશો વચ્ચે જ્યારે વેપાર કરવાનો હોય વિદેશ વેપારમાં તો નાણું બદલાય છે, માટેની થોડીક ચૂકવણીની પ્રક્રિયા થોડીક જટિલ છે, મતલબ લાંબી પ્રોસેસ માગે છે. ચોથું, ભાષા, સંસ્કૃતિ, સમાજ અંગેના તફાવતો. આંતરિક વેપારમાં ભાષા અલગ, સંસ્કૃતિ અને સમાજ વ્યવસ્થા એક સરખી જોવા મળે છે, જ્યારે વિદેશ વેપારમાં ભાષા, સંસ્કૃતિ અને સમાજ વ્યવસ્થા અલગ અલગ છે. આથી જે તે દેશની જીવનશૈલીને અનુરૂપ કોઈ પ્રજાની લાગણીઓ દુભાય નહીં એવી રીતે વેપાર કરવો પડે છે. આંતરિક વેપારમાં ભાષા, સંસ્કૃતિ, રીતિ રિવાજ બદલાતા નથી, જ્યારે વિદેશ વેપારમાં ભાષા, સંસ્કૃતિ, રીતિ રિવાજ બદલાય છે. એટલે વિદેશ વેપારની અંદર વેપાર કરવો થોડોક અઘરો છે, કારણ કે ત્યાંના જે તે દેશની પ્રજાની લાગણી ન દુભાવવી જોઈએ. પાંચમું આપ્યું છે વાહન વ્યવહાર ખર્ચ અંગે તફાવત. આંતરિક વેપારમાં વાહન વ્યવહાર ખર્ચ પ્રમાણમાં ઓછો, જ્યારે વિદેશ વેપારમાં દરેક દેશની હદ પર અનેક પ્રકારના વેરા ભરવાના હોવાથી તેમજ અંતર મહદઅંશે વધુ હોવાથી વાહન વ્યવહાર ખર્ચ વધુ જોવા મળે છે. આપણે જાણીએ છીએ આંતરિક વેપારમાં વાહન વ્યવહાર ખર્ચ કેવો છે? ઓછો, કારણ કે એક જ દેશમાં રાજ્ય રાજ્ય વચ્ચે, બે શહેરો વચ્ચે ચીજ વસ્તુ કે સેવાનો વેપાર થાય છે, ત્યારે વધારે પ્રકારના ટેક્સ ભરવા પડતા હોતા નથી. જ્યારે વિદેશ વેપાર શબ્દ આવે એટલે વધારે પ્રકારના ટેક્સ, કેવી રીતે માલ સામાનની આયાત નિકાસ કરવી, થોડીક મહેનત માગી લે છે, એટલે ત્યાં વાહન વ્યવહાર ખર્ચ વધુ હોય છે.
છઠ્ઠું આપ્યું હરીફાઈના પ્રમાણમાં તફાવત. આંતરિક વેપારમાં ચીજ વસ્તુ કે સેવાના અનેક ઉત્પાદકો હોય છે, પણ ઉત્પાદનના સાધનો, ટેકનોલોજી એક સરખા જેવી હોય છે, માટે વસ્તુમાં વર્ગીકરણ કે વિભિન્નતાના ધોરણો વચ્ચે વધુ હરીફાઈ થતી નથી. જ્યારે વિદેશ વેપારમાં દરેક ઉત્પાદક વસ્તુના વર્ગીકરણ કે વિભિન્નતાના આધારે હરીફાઈ કરતા હોય છે. એક ઉદાહરણ આપ્યું છે કે ભારતમાં વિદેશી કાર ઓછી જોવા મળે છે. હરીફાઈ હોવા છતાં તેનું પ્રમાણ કેવું છે? ઓછું. આજે નવા મોડલ, નવા આકર્ષણો, એડવર્ટાઇઝમેન્ટ જોવા મળે છે અને વિદેશી કાર ઉત્પાદકો વચ્ચે હરીફાઈનું પ્રમાણ વધુ છે. હવે દેશની સ્વદેશી કાર હોય એની ટેકનોલોજી જુઓ અને વિદેશી કાર છે એની ટેકનોલોજી જુઓ. સ્વદેશી કાર જે કંઈ છે એની ટેકનોલોજી એક સરખા જેવી હોય છે ઇન્ડિયાની અંદર, એટલે એમાં સાધનો એની વર્ગીકરણ, વિભિન્નતા વચ્ચે અંદર અંદર પ્રતિસ્પર્ધી હરીફાઈ થતી નથી. જ્યારે વિદેશી કાર હોય તેમાં ટેકનોલોજી આગળ પડતી હશે, તો એના કારણે એ અંદર અંદર પ્રતિસ્પર્ધી હરીફાઈ કરતી હોય. દુનિયાના 5 દેશની કાર ઇન્ડિયામાં જો વેચાતી હોય તો બધી એકબીજા કરતાં ચડિયાતી હશે, પણ ઇન્ડિયાની અંદર જ જે કંઈ કાર વેચાય છે, અહીંયા મેન્યુફેક્ચરિંગ થાય, ઉત્પાદન થાય, એ બધી ટેકનોલોજી કેવી હોય છે? એક સરખા જેવી. પ્રતિસ્પર્ધી હરીફાઈ થતી નથી, કારણ કે વિદેશી આંતરિક વેપારમાં હરીફાઈ ઓછી હોય છે, વિદેશ વેપારમાં હરીફાઈ કેવી છે? વધારે. પછી આપ્યું ગ્રાહકને સંતોષવા અંગેનો તફાવત. તો આંતરિક વેપારમાં સમાજ, શિક્ષણ, જાગૃતિ, માહિતી, પસંદગીના મૂલ્યો, સહનશીલતાના ધોરણો લગભગ એક સરખા છે. ગ્રાહક કેવો છે એનો અંદાજ તમને મળી જાય છે આંતરિક વેપારમાં. જ્યારે વિદેશ વેપારમાં ચીજ વસ્તુનું ઉત્પાદન, વેચાણ, સોરી, આંતરિક વેપારમાં તમે ચીજ વસ્તુ કે સેવાનું ઉત્પાદન, વેચાણ અને વિજ્ઞાપન કરી શકો છો, કારણ કે એને માહિતી, પસંદગી, લોકોને કેવી વસ્તુ જોતી છે એનો અંદાજ મળી જાય. પણ વિદેશ વેપારમાં અંદાજ મળતો નથી, કારણ કે દુનિયાના દેશો જે કંઈ છે ને કયા પ્રકારની વસ્તુ જોતી છે, એની અભિરુચિ, પસંદગી કેવી છે, ગ્રાહકના વર્તનની આગાહી આંતરિક વેપારમાં કરી શકાય, વિદેશ વેપારમાં પોસિબલ નથી. શા માટે? તો કે ગ્રાહકને તમે ઓળખી શકો આંતરિક વેપારમાં, પણ વિદેશ વેપારમાં ઓળખી શકાતા નથી, કારણ કે કેવા પ્રકારની માંગ કરે, કેવા પ્રકારની અભિરુચિ, પસંદગી કેવી છે, એ દરેક વસ્તુ જુદી તરી આવે છે. માટે આઠમું આપ્યું છે વહીવટી અને કાયદાકીય વ્યવસ્થામાં તફાવત. તો આંતરિક વેપારના પક્ષકારો ખરીદનાર અને વેચનાર પોતાના દેશની વહીવટી અને કાયદાકીય વ્યવસ્થા જાણતા હોવાથી તેઓને વેપાર કરવામાં ઓછી મુશ્કેલી પડે છે. પરંતુ વિદેશ વેપારમાં અનેક દેશના કાયદા, પરવાનગી, કરવેરા વગેરેની પૂરતી જાણકારી મેળવ્યા વગર વેપાર કરવાનું લગભગ અસંભવ બને છે.
દરેક દેશની અંદર કાયદાકીય વ્યવસ્થા એક સરખી નથી. આંતરિક વેપારમાં દેશ એક છે એટલે ખરીદનાર અને વેચનાર કાયદાકીય વ્યવસ્થા એક સરખા હોય એટલે ઓછી મુશ્કેલી પડે. પણ વિદેશ વેપાર જ્યારે શબ્દ આવે તો દુનિયાના દેશોની અંદર કાયદાઓ, પરવાનગી, કરવેરાઓ એની પૂરતી જાણકારી વગર તમે વેપાર કરી શકતા નથી. તમે ભારતની અંદર આંતરિક વેપારમાં સામાન્ય પેકિંગ હશે તો ચાલશે, પણ વિદેશ વેપારમાં સામાન્ય પેકિંગ ચાલશે નહીં. ત્યાં કમ્પ્લેટ તમામ પ્રકારના સર્ટિફિકેટ્સ, કે કેવા પ્રકારની વસ્તુ છે, બધી વસ્તુ કમ્પ્લીટ રાખવી પડશે તો જ સંભવ બનશે. તો આમ બંને વચ્ચે આ તફાવત હતો. તો આમાં તફાવતના કુલ 7 મુદ્દા, અર્થ થઈને 8 થાય છે. આમ આંતરિક અને વિદેશ વેપાર વચ્ચે તફાવત, વિદેશ વેપાર શા માટે ઉદ્ભવે છે એ આની પછી નેક્સ્ટ ટાઈમમાં. તો આટલું તમે લેખિત કાર્યમાં લખશો ઘરે, બાકીનું નેક્સ્ટ ટાઈમ. અસ્તુ.